રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા તમામ બસ સ્ટેશનમાં મુસાફરો ડિજિટલ પેમેન્ટ થકી ટિકિટ ખરીદી શકે તે માટે યુપીઆઈની સુવિધા કરાઈ છે. રાજકોટનું એસટી વિભાગ રાજ્યનું પ્રથમ ડિવિઝન બન્યું છે કે જ્યાં તમામ બસ સ્ટેશન પર મુસાફરો યુપીઆઈ પેમેન્ટ કરી ટિકિટ લઈ શકે છે. રાજકોટના 10 ડિવિઝનની બસોમાં ડિજિટલ પેમેન્ટ સ્વીકારવામાં આવી રહ્યું છે. સાથે જ કંડક્ટરે પણ જણાવ્યું હતું કે મુસાફરોને છૂટા આપવાની ઝંઝટ હતી તેમાંથી રાહત મળી રહી છે. સાથે જ લોકોએ પણ ડિજિટલ પેમેન્ટ તરફ વળવું જોઈએ.
ઘણી સારી સગવડતા છે. ક્યારેક ક્યારેક કેશ ના હોય તો ઓનલાઈન સુવિધાના લીધે આપણને વળતર મળી રહે છે, આપણને ઘણો ખરો રાહત છે.
2017 બાદ નોટબંધી જોવા મળે હતી ને જેના કારણે લોકો છે તે જે કહી શકાય કે ડિજિટલ પેમેન્ટ તરફ વળ્યા છે. રાજકોટમાં જે કહી શકાય કે દસે દસ જે ડિવિઝન આવેલા છે બસના, ત્યાં છે તે ડિજિટલ પેમેન્ટ સ્વીકારવાની કામગીરી શરૂ થઈ છે. લોકોને પણ છે તે ઘણી ફાયદો થઈ રહ્યો છે. ત્યારે સાથે આપણી સાથે કંડક્ટર છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને ડિજિટલ પેમેન્ટથી મુસાફરોને કેટલી રાહત મળે છે?
ઘણી બધી સમસ્યાઓનું નિરાકરણ થઈ ગયું છે ડિજિટલ પેમેન્ટ થતાં. અને ખાસ કરીને જે રૂપિયો બે રૂપિયો પાછી દેવાની સમસ્યા હતી એ નીકળી ગઈ છે. પણ ખરેખર હજી જે મુસાફર જનતામાં જાગૃતતા જોઈએ આ બાબતે એ આવી નથી. આજે મારો જ અનુભવ કહું ચાલુ ફરજનો, તો બસની અંદર 50 પેસેન્જરને હું કહું ડિજિટલ પેમેન્ટનું કે ભાઈ ક્યુઆર કોડ આપું છું, તો એવું કહેવામાં આવે છે કે ના ભાઈ, અમે કાઢીને આવ્યા, રોકડેથી પેમેન્ટ કરી દેવું છે. એટલે આખી બસની અંદર 50માંથી દસક જણા તો ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરે જ છે.
ખાસ કરીને જે વાત કરવામાં આવે કે છૂટા માટેની રામાયણ હતી તે હવે પૂરી થઈ ગઈ છે.
હાજી, હા. અને ખાસ કરીને ડિજિટલ પેમેન્ટની સિસ્ટમ એસટીની અંદર બહુ સારી સિસ્ટમ છે ને આટલા સમયથી એક વર્ષથી હું વાપરું છું, પણ હજી સુધી કોઈ ટ્રાન્ઝેક્શન કોઈ દિવસ ફેલ નથી ગયું કે પૈસા કપાઈ ગયા અને ટિકિટ ના આવી. કદાચ નેટવર્કના પ્રોબ્લેમ હિસાબે એવું થયું હોય તો તરત મુસાફરના ખાતામાં તરત જ પેમેન્ટ પાછું આવી જાય છે. અને જે છૂટાની રામાયણ હતી કે રૂપિયો બે રૂપિયા, માનો કે રાજકોટથી અમદાવાદનું 188 રૂપિયા છે, તો એક બસની અંદર 40 પેસેન્જર હોય તો 40 જણાને બબે રૂપિયા ક્યાંથી કંડક્ટર આપી શકે? અને ખાસ કરીને હજી મુસાફર જનતા જાગૃત થાય તો એમને પણ સમસ્યા નીકળી જાય અને અમને કંડક્ટરોને પણ આ સમસ્યાનું નિરાકરણ આવી શકે, આવી જાય એમ.
જી, ચોક્કસપણે જે ભારત સરકારનો અભિગમ હતો કે 2017 બાદ ડિજિટલ પેમેન્ટ તરફ વળવાનો, તે રાજકોટમાં છે તે સાકાર થતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટના દસે દસ ડિવિઝનમાં છે તે ડિજિટલ પેમેન્ટ કંડક્ટર દ્વારા છે તે સ્વીકારવામાં આવી રહ્યું છે, જેના કારણે છે તે મુસાફરોને છે તે હાલ જે હાલાકીનો જે સામનો પડતો હતો તે છે તે કંઈક ના કંઈક જે ઓછો થયો છે. સાથે કંડક્ટરે પણ છે તે લોકોને જાગૃતતા માટેની છે તે એક અપીલ કરી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, ગુજરાત ન્યૂઝ, રાજકોટ.